પંથકમાં નયનરમ્ય વાતાવરણમાં આજકાલ હૃદયે ઠારે તેવા દ્રશ્યો ગોચર થાય છે વૃક્ષોની ડાળો ઉપર ઝૂલતા નયનરમ્ય સુગડીના માળા આકર્ષણનું કેન્દ્ર બન્યા છે બાંધકામ ક્ષેત્રના કસબીઓ માટે વર્ષોથી સુગડીનો માળો એક સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે પક્ષી સૃષ્ટિમાં સુગડી નામનું નાનેરું પારેવું તેની માળા ગૂંથવાની ખાસ કાબિલિયતને કારણે અનોખું સ્થાન મેળવે છે પક્ષીઓ માળા બાંધે અને અંતિ લોકોના દિવાનખંડમાં સુશોભનનું કેન્દ્ર બનીને રહે છે સિમેન્ટ ક્રોન્કેટના જંગલોના વ્યાપ સાથે સુગડીએ આમ તો આવાવૃત જગ્યાએ માળા બાંધવાની શરૂઆત કરી છે સુગડીના માળાની આંતરિક બાંધણી અને બાહ્ય દેખાવ આર્કિટેક્ચરની દ્રષ્ટિએ બેનમુન નમૂના રૂપ બની રહે છે સૂકા ઘાસ અને તણખલાની મદદથી સુગડી તેનો માળો ગૂંથે સપ્તાહ જેટલો સમય જાય છે માળાના નીચેનો ભાગ પ્રવેશ દ્વાર ઈંડા માટે માળાની અંદર વર્તુળાકાર ભાગ અને માળામાંથી બહાર જવા માટે અલાયદો માર્ગ ના કેવળ સલામતી ની દ્રષ્ટિએ બલકે ઈંડા કે તેના બચ્ચાઓ માટે હુફ પેદા કરે છે બાંધકામ ક્ષેત્ર જિલ્લાના માટે વર્ષોથી સુગડીનો માળો સંશોધનનું કેન્દ્ર બનીને રહ્યો છે પક્ષીઓનો સૃષ્ટિમાં સુગડીનો માળો આથી જ બેનમૂન બનીને મોખરાનું સ્થાન પામે છે ત્યારે અંકલેશ્વર પંથકમાં વનવગડામાં વગડામાં સુગડીના માળાઓ આકર્ષણનું કેન્દ્ર બન્યા છે સુગડી નાનો એવો પક્ષી છે જેની પાસે માળો બનાવવાની ખૂબ સારી કરામત છે સુગડી કાટાળા ઝાડ પર છેલ્લી ડાળી ડાળાની છેલ્લા ભાગ સુધી અલગ અલગ જગ્યાએથી તરણખામણી લાવી માળો બનાવતી હોય છે એ માળામાં અલગ અલગ ખંડ બનાવવામાં આવતા હોય છે કે જેમાં ઈંડા મૂકવાનો ખંડ પ્રવેશ દ્વાર નીકળી શકે ઇજીલી એ રીતે માળો બનાવે છે કાંટાળા ઝાડ પર ડાળીના સહેલા ભાગ સુધી માળો બનાવવાનું કારણ પણ એ હોય છે કે જેનાથી કોઈ સાપ કે કાગળો કે કોઈ નુકસાન ના કરી શકે અને સુગ્રી એ રીતે માળો બનાવે છે કે જેમાં ગમે તેવું વાવાઝોડું આવે ચોમાસું હોય તો એ માળાને કોઈ નુકસાન થતું નથી એની પાસે હાલના સમયમાં કોઈ હાલના સમયમાં આપણે આ એક આર્કિટેક્ચરનો સંશોધનનો વિષય છે કે સુગરી પાસે કોઈ સાધન નથી તો પણ સાસ વડે એક એક તણખલું ગૂંથીને એ રીતે મજબૂતાઈથી માળો બનાવે છે કે જેને કોઈ નુકસાન કે કોઈ એને નુકસાન ના થઈ શકે ગમે તેવા વાવાઝોડામાં કદાચ ડાળી ભાગી જાય તો એ ડાળા પડી જાય બાકી માળાને કોઈ નુકસાન થતું નથી આપણે ગમે ત્યાં જ્યાં બોર હોય ખેર હોય દેશી બાવળ જે રીતે કાંટાળો ઝાડ હોય ત્યાં મોટા ભાગે બોરને વધારે પસંદ કરતા હોય છે એટલે આપણે અત્યારે પણ ગમે ત્યાં બોર કેમ હોય તો ત્યાં આપણે જોઈ શકીએ છીએ પિન્ટુ મોદી જનસાક્ષી ન્યૂઝ અંકલેશ્વર